ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે માવસારીના નવીન પોલીસ સ્ટેશનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો સરહદ અને રણના કાંઠે આવેલા વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલા શાળા પ્રયત્સવ થકી કન્યા કેળવણી થકી સરહદી વિસ્તારોમાં શિક્ષણ ક્ષેત્રે આવ્યું અમૂલ્ય પરિવર્તન અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે નવીન પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું રણના કાંઠે આવેલા સરહદી વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ સ્થાનિક લોકોને મેટ્રો સિટી જેવી અદ્યતન સુવિધા ધરાવતા પોલીસ સ્ટેશન મળી રહે તેમાં તે માટે ગુજરાત સરકારે સાહીઠ લાખના ખર્ચે માવસારી પોલીસ સ્ટેશન કાર્યરત કર્યું છે લોકાર્પણ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર અને લોકભાગીદારીથી આપણને રાજસ્થાન અને પાકિસ્તાન સરહદ પર નવું પોલીસ સ્ટેશન મળ્યું છે આ પોલીસ સ્ટેશન થકી આજે ફરિયાદીને પોતેકાપણો અને ગુનેગારને ડર પેદા થાય તે પ્રકારની વ્યવસ્થા પોલીસ સ્ટેશનમાં ઊભી કરાઈ છે પોલીસ તંત્ર તહેવારોમાં પણ આપણી સાથે ખંભેથી ખંભો મિલાવીને પ્રજા તંત્રની સેવામાં હંમેશા રહેશે તેમણે પોલીસ જવાનોને નિયમિત યોગ અને મેડિટેશન કરવા સૂચન કર્યું હતું રાજ્ય સરકારના પ્રયત્નોથી સરહદી વિસ્તારોમાં શ્રેષ્ઠ વિકાસના કાર્યો થયા છે અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે તાત્કાલિક મુખ્યમંત્રી અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજથી ત્રેવીસ વર્ષ પહેલાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સત્તાનું સુકાન સંભાળ્યું હતું ત્રેવીસ વર્ષ પહેલાં શરૂ થયેલી આ વણથંભી વિકાસ યાત્રા આજે પણ અવિરત ચાલી રહી છે મુખ્યમંત્રી શ્રીના કાર્યકાળમાં તેમણે આપણા સરહદી વિસ્તારને પાણીની સમસ્યામાંથી કાયમી છુટકારો અપાવવા માટે નર્મદાના નીર પહોંચાડ્યા છે આપણા બાળકોને શાળામાં પ્રવેદ ઉત્સવથી શાળામાં પ્રવેશ અપાવી શિક્ષણ તરફ વળ્યા છે જેનું પરિણામ એ છે કે આજે આપણા સરહદી વિસ્તારના બાળકો પણ સરકારી નોકરી મેળવતા થયા છે તેમણે શરૂ કરેલી એકસો આઠ અને મા કાર્ડ આજે દેશમાં અનુકરણીય થઈ રહી છે અને જેનો લાભ દેશને મળી રહ્યો છે ભવિષ્યમાં સરહદી વિસ્તારોમાં અનેકવિધ વિકાસના કાર્યો થવાના છે જેમાં સરહદી ગામોને સો ટકા સોલાર સિસ્ટમથી સજ્જ બનાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે

રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીનો આભાર માનીશ કે એમણે બનાસકાંઠા જિલ્લાને સરહદી વિસ્તારની અંદર ખૂબ સરસ સીમાવર્તી ક્ષેત્રની અંદર એટલે ભારતનું છેલ્લું ગામ એવું માવસરીની અંદર આ પોલીસ સ્ટેશનને નવું રિનોવેશન કર્યું લોકોની સુવિધા અહીંયા ઊભી થાય એ માટે જિલ્લા પોલીસ વડા અને એમની સમગ્ર ટીમે ખૂબ ખંતપૂર્વક આ કામને કર્યું છે સરહદી વિસ્તારની અંદર આટલું સારું પોલીસ સ્ટેશન એટલે ફરિયાદી તરીકે કોઈ આવતા હોય તો એને પણ અંદર આવતાની સાથે પોતિકાપણું લાગે તે પ્રમાણેની જે વ્યવસ્થા કરી છે હું પુનઃ પોલીસ તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું